નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મુખ્યમંત્રીએ પતંગ પર હાથ અજમાવ્યો. અમદાવાદ રિવરફ્રન્ટ પર યોજાઈ રહેલા પતંગોત્સવનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ પતંગ ચગાવી હાથ અજમાવ્યો હતો. અમદાવાદ રિવરફ્રન્ટનું આકાશમાં રંગબેરંગી પતંગો છવાયેલા જોવા મળી રહી હતી. અવનવી પતંગો નિહાળવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો પણ બાળકો સાથે પહોંચ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદ રિવરફ્રન્ટ પર કાઇટ ફેસ્ટિવલ શરૂ. અમદાવાદ રિવરફ્રન્ટ પર આજથી કાઇટ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચાર દિવસ ચાલનારા પતંગ મહોત્સવને લોકો ખુલ્લા મૂકવામાં આવશે. ચૌદ જાન્યુઆરી સુધી ચાલનારા આ ફેસ્ટિવલમાં સુડતાલીસ દેશના એકસો તેતાલીસ પતંગબાજ જોડાશે. બાર અને તેર જાન્યુઆરીએ રાત્રે પતંગ ઉડાવાશે. ફેસ્ટિવલમાં કોલંબિયા, ઇન્ડોનેશિયા, મોરેશિયસ, મેક્સિકો જેવા દેશના પતંગબાજ ભાગ લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અગિયાર રાજ્યમાંથી બાર જેટલા પતંગબાજો ભાગ લેશે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સુડતાલીસ દેશોમાંથી એકસો તેતાલીસ પતંગબાજો અને ભારતના અગિયાર રાજ્યમાંથી બાવન જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. ગુજરાતમાંથી પણ અગિયાર જેટલા શહેરોમાંથી ચારસો સત્તર જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. દેશ વિદેશના પતંગબાજો વિશાળ અલગ અલગ પ્રકારના અવનવા પતંગોને આકાશમાં ઉડાવીને પતંગ મહોત્સવની મજા માણશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રિવરફ્રન્ટ પર આકાશમાં રંગબેરંગી પતંગો છવાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દીપ પ્રાગટ્ય અને ત્રિરંગાના કલરના ફુગ્ગા ઉડાવી અને પતંગ મહોત્સવનો પ્રારંભ કર્યો છે. પતંગ મહોત્સવમાં સુડતાલીસ દેશોમાંથી એકસો તેતાલીસ પતંગબાજો અને ભારતના અગિયાર રાજ્યમાંથી બાવન જેટલા પતંગબાજો ભાગ લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઉત્તરાયણ પહેલા ફૂડ વિભાગ જાગ્યું. અમદાવાદમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકો ઊંધિયું, જલેબી સહિતની વાનગીઓ લેતા હોય છે, ત્યારે શહેરમાં ઉત્તરાયણ પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફૂડ વિભાગ જાગ્યું છે. શહેરના વિવિધ વિસ્તારમાં ખાદ્ય પદાર્થના વિક્રેતાઓને ત્યાંથી ઊંધિયું ઉપરાંત જલેબી, ચીકી સહિતના ખાદ્ય પદાર્થના શંકાસ્પદ સેમ્પલ લઈ લેબોરેટરી તપાસ માટે મોકલાયા છે. બાપુનગરમાં ચંદ્ર ખમણના એકમને એકના એક તેલમાં તળવાની બાબતને લઈ ફૂડ વિભાગે સીલ કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બેટ દ્વારકામાં તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ. દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ પંથકના યાત્રાધામ સહિતના મહત્વપૂર્ણ જગ્યાઓમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા યાત્રાધામ દ્વારકાના આવળપરા વિસ્તાર, રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ બેટ દ્વારકામાં ગેરકાયદેસર ખડકાયેલા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. દ્વારકામાં તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાઇટ ફેસ્ટિવલમાં વિદેશી પતંગબાજો ખુશખુશાલ. આજથી અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. અવનવા પતંગો નિહાળવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો પણ બાળકો સાથે પહોંચ્યા હતા. દેશ વિદેશથી આવેલા પતંગબાજોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો ભારે ઉત્સાહમાં પોતાના પતંગ પણ ઉડાવતા દેખાયા છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને માણવા માટે gujarat યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા કાઝાકિસ્તાનના વિદ્યાર્થીઓ પણ પહોંચ્યા હતા. જો મિત્રો તમ આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.